પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ હાઇવે ચાર રસ્તા ઉપર રામલલ્લા ચોક ખાતે રાધનપુર રામસેવા સમિતિ દ્વારા અને સમગ્ર હિન્દુ સમાજ દ્વારા અયોધ્યા ખાતે બનેલા રામ મંદિરના એક વર્ષ પૂર્ણ થતા તેની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીની અંદર મોટી સંખ્યામાં રાધનપુર નગરજનો ઉપસ્થિત રહી આતિશબાજી સાથે સંતવાણીનો કાર્યક્રમ, રામચંદ્ર ભગવાનનો અન્નકૂટ અને દર્શનનો સમગ્ર પંથકના લોકોને લાભ મળે તેવું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી, તેમના પુત્ર નરસિંહજી ઠાકોર, પૂર્વ નગર સેવક અજયભાઈ રાણા અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ રાધનપુર જિલ્લાના લક્ષ્મણભાઈ આહીર અને હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તો રામ સેવા સમિતિમાંથી પ્રકાશભાઈ દક્ષિણી અને ઈશ્વરભાઈ, પપ્પુભાઈ માનસી, પ્રતાપભાઈ ઠક્કર સહિત રાધનપુર નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અયોધ્યા ખાતે બનેલા ભવ્ય રામ મંદિરના એક વર્ષ પૂર્ણ થતા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે યોજાયેલી સંતવાણીની અંદર ભજન ગાયા હતા અને ભક્તિમય વાતાવરણ બનાવ્યું હતું. આ પ્રસંગે સમગ્ર રાધનપુર નગરજનો અને આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
એક વર્ષ પૂર્ણ થયું રામલલાની ધરતી ઉપર, તે બદલ બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું.
અયોધ્યાના આજે એક વર્ષ પૂર્ણ થતા માનનીય ધારાસભ્ય સાહેબ શ્રીના સુપુત્ર શ્રી નરસિંહભાઈ, અમે એમની સાથે નગર સેવક શ્રી અજયભાઈ રાણા સાહેબ, આ બધાએ આ નગર સેવાની અંદર એક વર્ષ પૂર્ણ થતા બધાએ આખા નગરના લોકો છે બહુ ધામધૂમથી આ પ્રસંગને ઉજવી રહ્યા છે. જે પ્રસંગે આ અમે ઉપસ્થિત રહ્યા અને અમારું આ લોકોએ સન્માન કર્યું એ બદલ એમનો બધાનો અમે હૃદયથી આભાર આભાર માનીએ છીએ અને આખા નગરજનો અને ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનની કૃપા વરસી રહે, બની રહે એવી અમે ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ.
પાટણથી ભરત સથવારાની રિપોર્ટ.